રામ રાજ્યની વાત એ જ છે ને કે અમે રામ રામના છીએ તો એક તો રૂપાલાભાઈએ પણ રામ ભગવાનને પુકારો આપેલો છે ધર્મના નામે આપણે કહીએ ને તો રામ રામને પણ ટુકારો આપેલો છે તો રામની જે રાજ રામ પધાર્યા અમાર ઉપમાન થઈ તો એ જ વાત છે કે આ કોઈ કેમ ધ્યાનમાં નથી લઈ રહી આજે કઈ રીતે વિરોધ કર્યો હતો આજે બસ એ જ રીતે વિરોધ કર્યો છે કે રૂપાલાભાઈ ને વોટ નહીં જેમ મેં રૂપાલાભાઈ નો પ્રચાર કર્યો એમ જ મેં આજે રૂપાલાભાઈ નો ઘરે ઘરે શેરીએ શેરીએ જઈ અને મેં પ્રચાર કરેલો છે કે રૂપાલાભાઈ ને વોટ નથી આપવાનો